દિલ્હી એનસીઆરમાં પહાડો પરથી આવતા ઠંડા કાતિલ પવનોનો સિલસિલો યથાવત છે. તેના કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો દેખાઈ રહ્યો છે. જોકે પાછલા બે દિવસથી સૂર્યપ્રકાશનો આનંદ લેતા દિલ્હીવાસીઓને ગુરુવારે ફરી વાદળછાયા વાતાવરણનો અનુભવ થયો હતો. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર દિલ્હી એનસીઆરમાં ગુરુવારે બપોર બાદ અનેક સ્થાન પર હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હવે ખતમ થઈ ચૂકી છે. પાટનગરમાં ગુરુવારે ધુમ્મસ પણ છવાયેલું રહ્યું હતું, જેના કારણે અનેક ટ્રેન અને ફ્લાઇટ લેટ થયા હતા. કાશ્મીરમાં ભીષણ શીતલહેરના કોઈ રાહત મળી નથી. મોટાભાગના સ્થાનો પર તાપમાન શૂન્યથી નીચે જળવાઈ રહ્યું હતું. બુધવારની રાતે દક્ષિણ કાશ્મીરનું પહેલગામ સૌથી ઠંડુ સ્થળ રહ્યું હતું સ્થળ રહ્યું હતું, જ્યાં માઇનસ દસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ગુલમર્ગમાં તે માઇનસ દસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે શ્રીનગરમાં માઇનસ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું. કાશ્મીર ખીણ વિસ્તારમાં પાછલા એક સપ્તાહથી સતત બરફ પડી રહ્યો છે. ગુરુવારે કાશ્મીરના ગાદર ગાંદરબલના સરબલ વિસ્તારમાં હિમસ્ખલન થયું હતું. જોકે કડકડતી ઠંડી બાદ દેશનું પાટનગર દિલ્હી વસંત ઋતુના આગમન માટે પૂરી રીતે તૈયાર છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસમાં દિલ્હીમાં લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં વધારો જોવા મળશે. પંદરમી ફેબ્રુઆરી સુધીમાં દિલ્હીમાં અધિકતમ તાપમાન પચીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. તેની સાથે સાથે દિલ્હીમાં ઠંડી ખતમ થઈ જશે. આગામી કેટલાક દિવસોમાં રાતનું તાપમાન પણ વધવા લાગશે.